વખત કે ભાણ સાહેબ જે આપણી પહેલી ને બીજી ફૌજમાં જે ભાણ સાહેબ થઈ ગયા, ભાણ સાહેબનું ચિત્રોડમાં કે ભજન હતું, ભજન. અને ત્યાં આગળ કે પોલીસ જમાદારોની બહુ રાડ હતી. રાત્રે કે કોઈ અવાજ નહીં કરવાનો, કોઈ ભજન ભાવ નહીં કરવાનો, એવો બધો આદેશ હતો. અને દસ વાગ્યા પછી તો બધાને શાંતિથી કે આરામ જ કરવાનો એવો હુકમ હતો જમાદારોનો. અને એની અંદર એક જમાદાર એટલા કડક હતા કે ભાણ સાહેબનું ભજન રાત્રે અગિયાર વાગે શરૂ થયું અને એની અંદર પેલું થાણું કે ને અવાજ આવ્યો કે અરે આ વાજ કોને બધા વાજિંત્ર વગાડ્યા હતા રે અડધી રાતે? પોલીસ વાળાઓને કીધું કે જાઓ એ પેરાવાળો, આ વાજિંત્ર વાગતા હોય જઈને બંધ કરાવી દો, કારણ કે પ્રજાને આરામ કરવાનો, પ્રજાને આરામ કરવાનો અને આવા બધું આવું વગાડવા બગાડવાનું નહીં, આવા ભજન ફજન બધું કલાકારી નહીં કરવાની. કે પેરાવાળા આવી અને પછી આ આવી મંડળી હતી, ભજન ભજન ગાતા હતા બધા. અને એમાં આવીને કીધું કે ભાઈ અમારા સાહેબનો ઓર્ડર હે, તમે આ બધા ભજન ભજન બંધ કરી દો અને અવાજ બંધ કરી દો. કોઈને સાંભળ્યું નહીં કનુ બાપા, કોઈને સાંભળ્યું નહીં અને ભજન ચાલુ જ રહ્યા. ઓલા પેરાવાળા પાછા ગયા કે સાહેબ કોઈ સાંભળતું નહીં અને ભજન ચાલુ ને ચાલુ રાખ્યા. એટલે કે એવું કોણ હે કે મારું નામ ના આપ્યું કે? અરે કે કીધું કે ભાઈ જમાદારે ના પાડી એ બંધ કરો તોય છે ના કર્યું બંધ. હાલો કે આપણે હાથે બધા. ખરેખર એ જમાદાર પોતે રવિ સાહેબ હતા. એટલે ત્યારે જમાદારની નોકરીમાં રવિ સાહેબ હતા અને પછી પાછળથી નોકરીમાં રવિ સંતની ડિગ્રીમાં પણ રવિ સાહેબ બની ગયા. સંતની ડિગ્રીમાં પણ એ રવિ સાહેબ બની ગયા કે. અને આઈને કીધું કે ભાઈ આ બધું બંધ કરી દો કે. પણ જ્યાં ભાણ સાહેબની લહેર હોય ને જ્યાં હેલી ચડાયેલી હોય, હે મારી હેલી રે કે ભાણ, એટલે ભજન બંધ ના થયું. પછી પોતે રવિ સાહેબ આમ તમંચો કાઢીને આમ ભડાકો કરે હે, એક ભડાકો કરે, બે કરે, ત્રીજો કરે હે, છતાંય હારા કે આ કોઈ સાંભળતા નહીં કે હવની મસ્તીમાં ભજન કરે. પણ જ્યાં આમ ધ્યાનથી જોયું, ભાણ સાહેબના ઢોલિયા સામું રવિ સાહેબ જમાદારે, તો ભાણ સાહેબનો ઢોલિયો કે જમીનથી વેત હવા વેત ઢોલિયો કે અધર હતો, એ જોઈને જ એકદમ ચમકી ગયો કે આ આ કે કોઈ મહાપુરુષ લાગે, કોઈ અવતારી ઓલિયા લાગે કે. પછી તમંચો પટ્ટો એ મૂકી દીધો અને પગમાં પડી ગયા. પગમાં પડી ગયા પછી એમની પાસે આ વચન લીધું અને આ વચન લીધા પછી એમને આ નોકરી છોડી દીધી, એમની જે જમાદારની નોકરી છોડી દીધી અને પછી ગુરુ મહારાજની સેવામાં લાગી ગયા. પણ એ મૂળ નોકરિયાત માણસ હતા એટલે શું, આમાં અભણ માણસના જલ્દી ઉતરે, કારણ કે સંતો લગભગ અભણ માણસો જ બહુ બ્રહ્મજ્ઞાની થઈ ગયા, એટલે અભણ માણસોને જલ્દી ઉતરે. બહુ જ ભણેલા હોય ને, એજ્યુકેશન વધારે ડિગ્રી મેળવેલી, એ લોકોને ઓછું ઉતરે. એ તો અમારે ભોજારામ બાપા મળ્યા ને ભરત બાપા ભલે કોલેજ કરેલી હતી અને બીકોમ ને ઇકોન બધું હતું, પણ એમના એ એકા ઝાટકે ઉતરી ગયું. જેને ઉતરી જાય ને એકા ઝાટકે ઉતરી જાય, ના ઉતરે ને તો ઘણી વાર લાગે. એટલે રવિ સાહેબને શું થાય, જ્યારે જ્યારે ભજનનો રંગ જામે ને એટલે કે બાપુ લો રજા લઉં, હું જઉં કે એમ કરીને જતા રહે. વારંવાર ભજનનો રંગ જામે અને રવિ સાહેબ કે બાપા હું રજા લઉં, મારે ઘરે બહુ કામ, હું જઉં. એક વખત તો ભાણ સાહેબને ખીચ ચડી જઈ કે બેસ, તારે એવું શું કામ હોય કે ભજન જ્યારે મારે જ હું સત્સંગ હાથમાં લઉં તું કે હું બાપા જઉં એટલે બેસ. એટલે કે મારે બાપા એવી તકલીફ કે મારા ઘેરથી મારા બા મા બાપ મારા છોકરા કે હું ના જમું ત્યાં સુધી કે એ લોકો જમતા નહીં, હું ઘેર ના જાઉં ને ત્યાં સુધી એ લોકો ઊંઘતા નહીં, એટલે કે આ બધી તકલીફ છે. એટલે કે મારા સિવાય ઘરમાં આટલું બધું એ હોય એટલે મારે એ લોકોના ટેન્શનથી મારે જવું પડે. તો કે કદાચ તું મરી જાતો કે એ લોકો મરી જાય? એટલે કે હા હા મરી જાય. તો કે જોવું પડશે કે સારું કે આપણે થોડું પારખું લઈ લઈએ કે તારા ઘરવાળાનું.
કારણ કે બાપાએ ઉચ્ચ કોટીનો સત્સંગ આલ્યો. શંભુરામ બાપા એટલે એક મહાન અભૂતિ, પુરા બાપાના દીકરા, એમના હાથ દીકરામાં ચેતન સમાધિ લીધેલી. અમે ત્યાં એમના ત્યાં બરવાડા જેલા એમની સમાધિ પર વાડીએ ચાણે જેલા કે પેલા લાવુ દાદાનો તરઘડીમાં એમનો તરઘડીમાં બાપાનું જે આશ્રમનો અને બાપાનો જે તિથિ તહેવાર હતો ને, તાણા અમે ગયા ને તાણા હા ભાઈ પૂજારામ બાપાના સમાધિએ એ બરવાડા શંભુરામ બાપાની સમાધિ, એટલામાં બધે જે સમાધિઓ હતી ને પરબભાવની બધે જ્યાં જ્યાં એટલામાં જવાનું હતું ને, એટલે અમે શું હોય પ્રોગ્રામ પૂરો થાય ને એટલે બધે ફરી આવીએ, પાછા ટાઈમ થાય એટલે પ્રોગ્રામમાં આવતા રહેતા હતા. એટલે ત્યાં અમે જેલા ખુદ. એટલે એમની તો બધી જે જે કાંઈ વાણીઓ હોય ને એ બહુ ઊંચ કોટીની વાણીઓ હોય. એ વાણી આપણે સાંભળીએ ગઈએ તો એ બહુ આનંદ થાય અત્યારે હાલે. એટલે રવિ સાહેબને કહેજો તારે આ બધાની બહુ તકલીફ હોય ને તો આપણે આ તકલીફ કાઢી નાખીએ કે. તો કે સારું બાપા કે તો મારે વળી ભજનમાં બેહવા થાય. કે આજે તું ઘેર જા, ઘરે જેવું ડેલીમાં અંદર જા ને એવો જ તારો ખાટલો એક પલંગમાં જઈ અને સીધો ખાતો ભોય જઈ અને આરોટવા માંડ, આરોટવા આરોટીને થોડો બે ભાન થઈ જા, થોડો બે ભાન થઈ જા કે તો સારું બાપા કે તારે આ રીતે જ કરવાનું. અને પછી એ તો હું તાકડે આવી જઈશ એટલે બધું ઠીક કરી દઈશ, બધું પૂછપરછ કરીશ ઘરમાં પછી ઠીક કરી દઈશ. એટલે કે સારું સારું, ત્યાં સુધી તારે જ્યાં સુધી હું મારી હું તારી વિધિ ના કરું ત્યાં સુધી કે તારે આંખ ખોલવાની નહીં કે. હા, એ રીતે જ કરવાનું તારે. તો રવિ સાહેબે જઈ અને મય આ રીતે એમનું ડેલું હતું ને જઈ અને સીધું જ પડતું કર્યું અને ત્યાં ખેંચાવા માંડ્યા ને એવું કરવા માંડ્યા અને પછી બે ભાન થઈ ગયા એટલે બધા ભેગા થઈ ગયા, માન બાપ ને બૈરું બધું. એ વખતે કેવું કરે, એમના વગર રહી શકતા ન હોય એટલે એટલે બધા એક થઈ ગયા. અને આમ એવું કરે એટલે કે આ કાંઈક વરગાડ લાગે હે કે ચાય કુંડાળામાં પગ પડી ગયો એવું લાગે, કોઈ જાત જાતનું કે કે કોઈ કે ભુવાને બોલાવો અને એ દોરો બોરો કરાવો કે કોઈ કે વળી દાણા નાખો ને આવું બધું કે. અને એની અંદર તો બધું, કારણ કે એ પાહો શું હોય, રવિ એ એક નગર શેઠનો છોકરો હતો કે રવિ સાહેબે કે એક નગર શેઠનો છોકરો હતો એટલે માની તો હોય ને એકનો એક હોય ને બધા પછી ગામવાળા બધા ભેગા થવા માંડ્યા ને એમાં તો બધું ટોરું થઈ ગયું ને એમાં પછી ભાણ સાહેબ આયા ધીરે ધીરે કે ભાઈ આગળ જાઓ આગળ જાઓ, એક બાપુ આયા કે.
બાપા આયા અને પછી જોયું કે ભાઈ ઉભા રહો, હું ધ્યાનમાં જોઉં, આનો વરગાર કે બહુ જબરજસ્ત છે, ભયંકર વરગાર હે, અને કે જીવના હાટે જીવ માગે હે, કોઈ આપી શકશે? કે જો હું આ એક પિયાલો બનાવું હું, દૂધનો પિયાલો બનાવું હું, અને કે હું મંત્રી આના ઉપર મંત્રીને અંડવાળીને આપું, જે પી જાય એ મરી જાય અને આ રવિ બેઠો થઈ જાય. એ પેલો જ મંત્રી અને એમના બાપને આપ્યો, એટલે એમનો બાપ કે ભાઈ જો થવાનું હતું એ થઈ ગયું, બનવાનું હતું એ બની ગયું, અને મારે હું એ ઉંમર લાયક હે હવે, મારે પાછળ ડોશી, જો હું જતો રહું તો મારે ડોશીનું શું થાય? કે બસી ડોશી કોના આધારે રહે? પછી કે તાણા ડોશી ના લ્યો, એટલે કે અમારે ડોહાએ કીધું એ બરાબર હે, કે ડોહાએ કીધું એ બરાબર હે. પછી એમના ઘેરથી ના આલ્યો કે લ્યો તમારું તો પોતાના પતિ હે, તમારું અડધું અંગ કહેવાય, એટલે કે આ પિયાલો તમે પી જાઓ. એટલે કે જો આમાં અમારા ડોહાએના ભીધો, ડોશીના ભીધો, અને હવે જે થવાનું હતું એ થઈ ગયું. આમે કે મારે પિયરમાં કે ચાર ભાઈ હે ને ચારે ભાઈઓને કે હો હો વીઘા જમીન હે, આ હું મારા છોકરા લઈને હું ત્યાં રરી ખાઈશ કે હવે જે થવાનું હતું થઈ ગયું, કે હવે હું એમની વાહ મરીને શું કરું? કે તો બાપુ, બાપુ એટલે કે ભાણ સાહેબ, ભાણ સાહેબ એટલે કે તો હું આ મંત્રી અને હું પી જઉં તો કે તો બધા રાજી થઈ ગયા કે બાપુ તમે જો આ પિયાલો પી જાઓ, જો આ અમારો રવિ બેઠો થઈ જાય ને તો કે તમારી દેરી બનાવીશું, તમારો ભંડારો કરીશું ને મોટું ભજન રાખશું ને. ઓહો, શાબાશ કે શાબાશ. પછી ખરેખર એ તો વાત જ હતી, બાપાનું એવું દ્રષ્ટાન હતું. પણ એ ભાણ સાહેબ દૂધ પી ગયા. રવિ સાહેબને માથા હાથ ફેરવ્યો કે ઉઠ હવે બેટા ઉઠ, તારા વગર આ બધા જીવી શકતા નહીં, કે તારા વગર કે આ બધા જીવી શકતા નહીં. જોઈ લીધું. પછી ત્યારે એમને ચોટ લાગે, આ ભજનની તારે ચોટ લાગે. ઘરમાં આપણને કાંઈ તકલીફ થાય, કાંઈ વિઘન આવે ને તાણે ગુરુ યાદ આવે, બાકી તો અહીં ગયા પછી આવતી આઠમે યાદ આવે, આવતી હાથમના દાડે યાદ આવે કે કાલ આઠમ હાથે જવું પડશે, બાપાનો સંદેશ આવી ગયો, ફોનમાં પત્રિકા આવી ગઈ. પણ જે બાપાએ જે ભજન વિશેની જે આજ વાત કરી ને ભજન વિશેની, જો એ ભજન કરીએ ને તો આ બધા દેવતાઓની જે વાત કરી ને બધા દેવતાઓની, કે પહેલા જ ને કે દસ બાય દસની ઓરડીમાં કે પૂરી દીધો તો, અને અહીંયા આગળ કે આ ભજનના બળથી કે પરમાત્મા જમાડવા આવ્યા હતા, તો કે એ ભજનના બળથી આવ્યા હતા. કે તો ખરેખર નરસિંહ મહેતાને પણ આવા દાખલા કે કુંવરબાઈના ત્યાં આગળ કે મામેરું ભરવા ગયા હતા, પણ કડતાલું જ લઈને ગયા હતા, લકડી કડતાલું જ લઈને ગયા હતા. અને ખરો ચૈતર હતો, ખરો ખરા બપોરે વેવણે કીધું કે આ તો કાંઈ લઈને નહીં આવ્યો, આને કે નાવા પાણી તો આલવું પડશે ને કે. તે એને પેલું ગોળિયું ભરી અને લાય જેવું પાણી કર્યું, લાય જેવું પાણી, અને પાણી લાય જેવું કરીને કે લ્યો ભગત નહીં લ્યો કે નાવા બેઠા એટલે અંદર આંગળાઈ ના ડૂબે એવું પાણી. તો કે તાણે હવે તમારો કે આ કોહટ કે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ એ રહ્યો ઠંડુ નહીં કરે કે? તો કે પણ થોડું મેરવણ આપો તો વેવણ હું નહીં લઉં કે. ના કે હવે મેરવણ બેળવણ ના મળે કે. મારા નાથે ખરેખર એને મલાર રાખથી જે એને બાપાને યાદ કર્યા હૃદયથી એવું ભજન કર્યું, અને એના ભજનથી ખરા ચૈતર મહિનામાં કે તારીખ બારના તારીખ બારના બુધવારના દિવસે ખરા બપોરે મારો વાલો કે એવો વરસાદ વરસાયો, એવો વરસાદ વરસાયો તો કે એ તો મેરવણ તો કે બધું ઢાઢું બરફ જેવું થઈ ગયું થઈ ગયું, પણ કે ગામની અંદર કે બધું જેમ પેલું નદી આવીને પૂર આવ્યું ને એ રીતનું પાણી કે જવા માંડ્યું. એટલે એ વેવણ કહેવા માંડી કે પ્રભુ હવે રોકો કે રોકો, ન કે બધું તણાઈ જશે. એટલે આ ભગતોની જો કાંઈ ઠેકડી કરવી હોય ને તો વિચાર કરી કરીને કરવાની, અને જે સંતો કહે ને એનું બહુ ધ્યાનમાં લેવાનું, અને સંતોના વચનો જે આપણે આ જગતમાં જે આ વચન છે ને એ વચનમાં એવું કહેવાય છે કે આ ધરતી આખી ધરતીને કે કાગજ કરું, આ વનરાવનની કલમ કહું કે સાત સમુદ્રની સહી કરું તો કે આ આ વચન લખ્યો ના જાય. પછી પેલા રૂખડિયા બાવા એવું કહે છે કે આ મારી ચામડી ઉતારું, સોનેરી રંગ ચડાવું અને એની મોજડી બનાવીને મારા ગુરુને પહેરાવું તો કે હા ગણ ઓછી ગણ ના થાય અને આ વચનની વાત ના થાય. એટલે તમે જે તમને સદગુરુએ વચન આપ્યું હ સોળવાલ અને ઉપર હો રતી, સોળવાલના ઉપર હો રતી સાચું હ, એટલો વિશ્વાસ રાખજો. અને ખરેખર ધ્યાનમાં જ્યારે જ્યારે સમય મળે તાણે તમે આજે સમરણ સમરણ ધ્યાન કરજો, સૂતે સૂતે કરજો, હેડતા હેડતા કરજો, બેહતા બેહતા કરજો, ખાલી નામમાં સુરતા મૂકી દેજો, પણ ભજન કરજો એવી મારી ભલામણ. બોલો સદગુરુદેવની.